હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ઠંડીમાં પણ ગરમીનો અહેસાસ કરાવે તેવી બાજરીની સુખડી. એકદમ પરફેક્ટ માપ સાથે અને એકદમ સરળ રીતે બનતી આ બાજરીની સુખડી જો તમે ક્યારેય ટ્રાય ન કરી હોય તો આ શિયાળામાં જરૂરથી ટ્રાય કરજો. નાના મોટા બધાને બહુ જ ભાવે છે. ઘઉંની સુખડી તો આપણે વારંવાર બનાવતા હોઈએ છીએ, પણ જો આ રીતની બાજરીની સુખડી તમે એકવાર બનાવી લેશો તો તમે ઘઉંની સુખડી પણ ભૂલી જશો. તો ચાલો હવે આપણે રેસીપીની શરૂઆત કરીએ. તેના માટે આપણે એક વાટકી બાજરીનો લોટ લીધો છે, તે જ વાટકીના માપથી અડધી વાટકી ગોળ લીધો છે અને તે જ વાટકીના માપથી અડધી વાટકી આપણે ઘી લીધું છે. આ ઘી થીજેલું છે એટલે આપણે અડધી વાટકી લીધું છે અને જો ઘી એકદમ પીગળેલું હોય તો તે પોણી વાટકી જેટલું લેવાનું તમારે. હવે એક આપણે જાડો તળિયાવાળું એક પેન લેવાનું છે, તેમાં આપણે ઘી એડ કરી દેવાનું છે. અડધી વાટકી ઘી એડ કરીશું. ઘી સરસ ગરમ થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. જો ઘી સરસ પીગળી ગયું છે, હવે આપણે તેમાં એક વાટકી બાજરીનો લોટ એડ કરવાનો છે. આપણે બધો જ બાજરીનો લોટ એડ કરીને પછી એકદમ ફ્લેમ સ્લો રાખીને આપણે સરસ એને શેકી લેવાનો છે. ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો જ રાખવાની છે. જો ગેસની ફ્લેમ તમે હાઈ રાખશો તો તમારો બાજરીનો લોટ છે તે બળી જશે અને નીચે ચોંટી પણ જશે, એટલે એકદમ સ્લો ફ્લેમ પર આપણે તેને શેકવાનો છે. બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અત્યારે તમને એવું લાગતું હશે કે ઘીનું પ્રમાણ ઓછું છે, પણ જેમ જેમ તમે લોટને શેકશો તેમ તેમ ઘી છૂટું પડશે અને લોટ એકદમ હળવો થવા માંડશે. આટલા લોટને શેકતા તમને લગભગ 4થી 5 મિનિટનો સમય લાગી જશે. એક સરસ એક અરોમા આવવા માંડશે અને લોટ પણ થોડો હળવો થઈ ગયો હશે. જેમ જ્યારે આપણે ઘઉંના લોટની સુખડી બનાવીએ છીએ ત્યારે તેનો કલર ચેન્જ થતો હોય છે, પણ આ બાજરીના લોટની સુખડીમાં તેનો કોઈ કલર ચેન્જ નહીં થાય, કેમ કે તેનો કલર ઓલરેડી કાળો જ હોય છે, એટલે કલર કોઈ ચેન્જ નહીં થાય. પણ જેમ જેમ તમે શેકશો એટલે તેની અરોમા આવવા માંડશે અને લોટ થોડો થોડો ફ્લફી થવા માંડશે, એટલે તમારે સમજી લેવાનું કે લોટ શેકાઈ ગયો છે. નાના બાળકો વસાણું ખાવાનું ના પાડતા હોય છે, પણ જો આ રીતની બાજરીની સુખડી તમે જો એને બનાવીને આપશો તો બાળકો પણ મોજથી ખાઈ લે છે. આ સુખડી તો બાળકોને ખૂબ જ ભાવે છે. નાના મોટા બધાને ભાવે તેવી જો આ બાજરીની સુખડી તમે ક્યારેય ટ્રાય ન કરી હોય તો આ શિયાળામાં જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવે છે. જો 3થી 4 મિનિટ જેવો સમય થઈ ગયો છે આપણે લોટને શેકતા, હજી આપણે એને 2 મિનિટ જેટલું શેકાવા દેશું, જેથી કરીને લોટ અંદરથી કચાશ ના રહે લોટમાં કોઈ જાતની. જો લોટ કાચો રહેશે તો તમને ટેસ્ટ બરાબર આવતો નથી અને જો લોટ વધારે પડતો શેકાઈ જાય તો લોટમાં બળવાની સ્મેલ આવતી હોય છે, એટલે તેને આપણે સ્લો ફ્લેમ પર અને હળવે હળવે જ શેકવાનો છે. જો તમને હવે લાગતું હશે કે લોટ થોડો હળવો પણ પડી ગયો છે અને થોડું થોડું ઘી પણ રિલીઝ થવા માંડ્યું છે.
જો સરસ આ રીતનો શેકાઈ જવો જોઈએ. હવે આપણે તેને થોડી વાર માટે હલાવતા રહીશું અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે, જેથી કરીને લોટ થોડો ઠંડો થઈ જાય. હવે આપણે એક થાળીને ઘીથી ગ્રીસ કરી લેવાના છે, જેમાં આપણે સુખડીને ઢાળવાના છીએ. હવે આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેમાં અડધી વાટકી જેટલો ગોળ એડ કરી દેવાનો છે. હવે આપણે લોટને અને ગોળને સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. એકદમ લમ્સ ફ્રી આપણે મિક્સ કરી લેવાનો છે. આપણે જેમ જેમ ગોળ ઝીણો ઝીણો સુધારશો અથવા તમે તો ખમણીને લેશો તો તમને easy પડશે. જો આપણે એકદમ ઝીણો ઝીણો સમારીને લીધો છે એટલે લોટ સાથે સરસ ગોળ મિક્સ થઈ ગયો છે. બધું જ મિશ્રણ એકદમ મિક્સ થઈ જાય એટલે આપણે તેને ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં ઢાળી દેવાનું છે. જો આપણી થાળીમાં તેને હવે ઢાળી દેશું. બધું જ મિશ્રણ આપણે થાળીમાં લઈ લેવાનું છે. આપણે ગરમ ગરમ મિશ્રણ હોય ત્યારે ગોળ એડ કરી દઈએ તો આપણી sukhdi કઠણ થઈ જાય છે, એટલે આપણે મિશ્રણને ઠંડુ થવા દેવાનું છે અને પછી જ આપણે તેમાં ગોળ એડ કરવાનો છે, જેથી કરીને તમારી sukhdi છે એ એકદમ સોફ્ટ બનશે. હવે આપણે તેને 10 મિનિટ માટે ઠંડુ થવા દેશું. 10 મિનિટ પછી આપણે સુખડીને કટ કરી લેવાના છે, કાપા કરી લેવાના છે. જો સરસ મજાના કાપા કરી લેશું. ગરમ ગરમ હોય થોડું ત્યારે જ આપણે તેને કટ લગાવી દેવાના છે, જેથી કરીને સરસ કટ લાગી જાય. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં આપેલા ઘંટીના બટનને પ્રેસ કરી દેજો, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. જો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એક લાઇક કરી દેજો. જો તમને હું એક પીસ કટ કરીને પણ બતાવું છું કે આપણી sukhdi કેટલી સુપર સોફ્ટ બની છે. આ sukhdi એકદમ મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી એકદમ સુપર સોફ્ટ બની છે.
I like sukhdi.
આ બાજરીની sukhdi આ શિયાળામાં જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ sukhdi કેવી લાગી. Thanks for watching.